મિત્રો, તમે બજારમાં દાબેલી તો ઘણી ખાધી હશે, પણ આ તમે ક્ષેત્રમાં દેશી સ્ટાઇલમાં દાબેલી કેવી રીત બનાવીએ તમે ખાલી જુઓ, મોઢામાંથી પોણી ના જાય તો અમને કહેજો. તો મિત્રો, આજ આપણે દાબેલી બનાવવાની હ, તો હું આ બટાકા ધોવા આવી ગયો હું. હવે બધા મિત્રો ભાઈઓ પેલા કરી એટલે ઉતર જઈને આ દાબેલી બનાવી દઈએ.
જો મિત્રો, આપણે દેતો હવે હળગાઈ દીધો. આમ ભલો જે આપણે બટાકા ધોવા જઈએ એટલે કે આપણે પાણી ગરમ કરવા મેલ દઈએ. આવી એટલે બાફા ડાયરેક્ટ મેલ દઈએ. શું કેવું?
હમ એટલે એટલો ટાઈમ બચાવ.
હા હા, હળગાવ દેતવા.
જોજો, શેતર છે ને એટલે થોડો માપી માપી હળગશે, થોડો હળગે ને પછી એકદમ આમ ધમકો થા.
એટલે વાયરો હોય એટલે રહેવાનું યાર.
પૂરમ થોડું હા પાણી ગરમ થયું કે નહીં?
હો, હાલ મેલ્યું છે.
એવું ખોલો તા.
લે નાખો જો અમુ.
ઢોકો ઢોકો બુધાલાલ ઢોકો.
હા
અરે રમતું તો હા, દાબેલી તૈયાર થઈ ના થઈ લ્યા?
હા, ચોય થઈ હશે.
ચાલે, ભૂખ લાગી યાર, મને તો કઈ નહીં યાર.
હજી તો હાલ બેઠા કે બાફા મેલે.
આ ભલુજી એવું કરે હી તાની યાર.
ઈ હવે ભલા રહ્યા નહીં.
હાલે હળો, આપણે પેલી બાજુ બે બે મસ્તી કાઢે તો બનાવશે યાર બે જણા.
લ્યો, આ તો જતા રહ્યા જમ ભાઈ. ભલાજી, પેલા તો તમ રમતું જે ડોહ આવી ગયા.
હા, પુષ્પલા હશે હવે.
ભૂખ નહીં યાર, કોમના ચોર છે, બીજું કોઈ નહીં.
તે આપણે બેઠા બેઠા શું કરશો તમે?
કોઈ ના દે તો હળગાઈ જઈએ કવી.
એક કામ કરો, બુધાલાલ મેઠું લેતા આવરું.
લે, આવું કરશે મેઠું હવે
કોઈ નહીં મેલો હોય
તો આપણે એવું કરશું હવે તાન.
બેહો હવે બફાઈ રાખ નહીં લે.
એટલે હાલ મેલે ના બફાઈ રહી યાર.
કેટલી વાર હલી?
એટલે બફાઈ તો સી યાર.
ઓમ રહેજો, ઓમ કરજો. પકડો આજુ તમે લો બળાય.
એટલે હાલ જોયું છે યાર, નહીં બફાણો.
બફાઈ તો જ્યાં હિલ્યા. એટલે આ તો મુના હોય ને તો તમે પૂછે મારી નાખો અને આવા કોમચોર ના બનશો. આમ કોમ કરો, લઈ લો હેડો,
હવે રમતુજી, હવે તમે હેડવાન કરો, હવે બધાને ખબર હોય કોમ ચોર કોણ હ.
ઈ તો તાર લા લા આ લેતા તો લે પકડો.
લઈ લો હેડો હેડો.
નહીં ગરમ,
અડાડો કોમ, અડાડો કોમ પડો.
બાળવા માંગો, બાળવા માંગો.
નહીં ગરમ યાર, તમે યાર
જબર છે જબર.
મેલો ભલાજી.
લો બુધાલાલ, અમે ઠંડુ પાણી વેડો હવે. બસ
હું કઈ આ તો મેં કીધું ને તાણા લઈને આયા.
નગારે ભૂસે મારી પા.
એટલે બેઠા બેઠા ઓમ આમ લમણા હાથ દઈને બેહી રહ્યા હતા.
હા તો તમે સોલવાન કરો ફટાફટ,
ઓમ મેલો, ઓમ મેલો, ઓમ મેલો.
કમ્પ્લીટ થઈ ગઈ યાર. જો કઈ
કમ્પ્લીટ છે? હા બરોબર.
મિત્રો આ બે જણા આવા ભલોજી ને અમારે પેલા બે જણા લાયા છે બટાકા બાફી.
હમ
હવે બેઠા બેઠા આપણે બધા સોલ દઈએ.
ખાઈ જઈએ.
ના લ્યા, એટલે દાબેલી બનાવવાની છે યાર, તમે ખાઈ જુઓ.
હા આમ તો ભૂખ નહીં લાગી જબર.
સોલી હજી તો ભાગવો પડશે ને માવો બાવો બનાવવો પડશે કે યાર.
હાચું જલ્દી કરો તા.
જુઓ મિત્રો, આપણા બટાકા બધા સોલાઈ ગયા અહીં. હવે આના આપણે ભાજીના જ છીએ, બરોબર?
લાવો પેલી થાળી ને હાલો.
લે રમતુજી, લાવ પેલું ચક્કુ લાવ, એટલે હું તમને કાપી કાપીને આલો એટલે ફટાફટ ભગાઈ દઈ.
આ કચરો સાઈડમાં મેલી દઈએ. લો આ તો મને એવું લાગે કે હું પકોડી વાળો.
હા કમ્પ્લીટ બનાવજો, પણ આપણે દાબેલી બનાવવાની છે યાર. એટલે રાગી રાગી હાથ રાખો યાર.
કટકા વધારે કરવાના.
હા લ્યો હળો ભાઈ, જણા જણા કરી રોડો તમે જબર બનાવી લે રમતું જુઓ તમે લે,
મહેનત થી મહેનત બની ગયું ને.
મસ્ત બનાવ્યું. હા ના કમ્પ્લીટ છે.
જો અડજો આમ કમ્પ્લીટ થઈ ગયું ને તો આના આપણે ઓમો લઈ લઈએ. હવે ઓમો હારામ લઈ લઈએ કમ્પ્લીટ.
તમે લેવું? હા તો વાંધો નહીં, લાવો લાવો તમે.
આમ કમ્પ્લીટ બને પેલા ના લઈએ એટલે લાગે ના કાર્યા કોમ ચોર હી.
હમ આમ તો પાયરા જબર પા આપણા બોરીઓ કાઢી રહ્યા, કાયરા બેહી રહ્યા છે.
હમ લડ્ડુ બની ગયો આમ તો પકોડીનો.
હમ
એ ચોટી જાય.
ના.
બુધાલાલ, હવે તેલ વેડું.
હા લો
બુધાલાલ, હવે તમે પેલા મસાલા, પેલો દાબેલીનો મસાલો, ચમચો, વરસી બધું લેતા આવજો.
હા લો
પેલા બટાકા બધું લઈને મેલી દેજો.
લા બીજું શું રહ્યું હવે ભાઈ?
બટાકા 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 હળદર. બુધાલાલ આવજો.
લા આવી ગયો.
બુધાલાલ લો આપણા દાબેલીનો સ્પેશિયલ મસાલો નાખો અંદર, હળવો હળવો નાખજો.
હા ના, થોડું નેચું ઉતાર દો.
હેડો કઢાઈ મેલ દો બુધાલાલ. હવે આ થોડી તીખી કરવા ચટણી.
હા હા, સ્વાદે સારો આવે પણ
હા
પાણી જોવો.
ના ના બટાકા લાવે બુધાલાલ. હવે હોરસ્યું એ લાવો ને તમે, બટાકા મૂકો એટલે નાખી દો.
ઓહો, બધું આવી ગયું.
બુધાલાલ બટાકા નાહી દો, નાહી દો.
લો હતા પકડો એક હાથે.
ના ના
એવો તો ભાવ ઉતાર દો કે ફાવ.
બુધાલાલ લો મિક્સ કરો.
બોલો.
તો પકડો, આ પકડો હોરસી. આ થોડું કાશ્મીરી મરચું કલર માટે, મીઠું, હળદર.
હા, કલર માટે હળદર તો માપે જ નાખજો.
બુધાલાલ આપણા દાબેલીનો માવો તૈયાર થઈ ગયો.
હા હા
હવે આને થાળીમાં ઠાર દઈએ.
હા, તો લઈ રડો, લઈ લો તમે હેડતા તો હું ડબ્બા લઈને આવો.
મુકેશજી,
બન બની ગયું ભલાજી?
બસ બની ગયું.
બસ તારા જો તૈયાર કરી મેલ દીધું આરી મી બધું.
લાવો પેલી બુધાલાલ થાળી હેડો.
હા હા, લા
લ્યો ઉભા રહો, હું થોડી લૂંચી દઉં.
લારી કાપો. લો એટલે કે આમાં નાખો, નાખો.
માપે માપે ગાઢો ભલાજી,
લાવો સાઈડમાં મેલી.
વધારે પડે ભલાજી બીજી થાળી છે આપણો, ટેન્શન ના લેતા.
ના ના વાંધો નહીં. સેવ.
મસાલા સિંગ
હમ
દાડેમ નાખો, દાડેમ.
તૂટી ફૂટી હે બુધાલાલ.
એટલે હોવે ને.
લા મુકેશજી, આ દાબેલી મસાલો તૈયાર થઈ ગયો પણ પાવ ચોઈ.
હા એ રમતુજી પેલી વાર લેવા ગયા યાર.
અલે આ ઈવન ટવકો પાડો ને કે ડોહો હુઈ ગયો હશે ચોય.
એટલે ના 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 ઊંઘી યાર.
કો તમે
લે રમતુજી, લે હાડો ગયા પાવલે હાડો યાર.
હા, ચુગલા જો છે, આ ડોળી પડી ગયા. હવાના કશું ઠેકણ જ નહીં યાર.
એ એવું બધું ના હોય, એ તો ઘણી વાર આડો થયા.
લાવો બનીજી, લાવો હવે
એટલે ભાઈ
બની જી લો ખાઈ લો.
હું ખાઈ લો. હેડો
આયા
એ ઊંઘવા જતા શું કરવા જાય એટલે આ કઈ ના બોલીશું એક મને.
લેવા ગયો. એ તો બોલી લે, આનું ના અભડાય હોય એનું બધાનું. લાવો મને આલો થાળી મેડો.
આ ખાવાનો ટાઈમ. હા ભલોજી ભરી જો બાકી છે.
તો આમાં કાઢો.
ખૂબ બાચી રહ્યું હવે
હવે તમે જુઓ.
હજે તળવામાં બાકી છે.
તો તાન હું લે બોલાવે મને હાલથી તાન
પાણી આવે ને
આવો આવો. પણ તમારે તો આજ મંગળવાર હે ને?
કશું નહીં.
એવું હોય?
આવા તાણે ડોહો રાખતો હોય.
ના ના.
એ હું કહું ભોલાજી, આર્યું અમે રમતું બે ભરીએ છીએ દાબેલી, અને તમે ના આવો તો બુધાલાલ ને બે તળિયા આવો યાર, ના મજા ના આવે તળિયા ઘણી યાર.
હા હા, ના
શેક્યા આવો, શેક્યા આવો.
જોડો
હા શેકી ના હેડો બુધાલાલ, હેડો આપડે આ લઈ લો હવે.
હા
લેવા દો અખલિયા, તમે નહીં આવડે.
હા હડો લઈ લો.
જોડો તો અમે કરીએ જાય જોડો.
લાવો ખાતા જી હેડો એક.
ના ના ના, હે ખાવી હડો ને લે.
ના હેડો હેડો
એટલે આ ભલોજી તો યાર માથે પડે. હા
બુધાલાલ, કાબુ લેતા આવજો એક.
હા હાલો, આ પકડો તાર.
લાવ જોજો,
લાવો, હાલો. ફોણસી લાયા તમે?
પોણસી નહીં લાવ
લો પકડો. લે આ તમે યાર શું કરો હો? લો ફોણસી. હા હાલો, લો હાલો.
બુધાલાલ, બે થાળીઓ લેતા આવજો રી. લો પકડો,
યા લે, આમાં આખી દાબેલી બગાડો તા તો અમાર તો.
આવજો બુધાલાલ.
તમે યાર જબર આમ નાટક કરો હો.
બુધાલાલ તમે કહો બુધાલાલ, એ તો બે ખબર પડે.
હવે આટલી દન તો બેઠા છીએ ચોથા, અમે ચો કોમ સુર છીએ તે જતા રહીએ.
ના ના યાર, તમે કોમ ચોર નહીં યાર, તમે કીધું કાઢ દેજો.
દે તો બહાર કાઢ દો એવું હોય તો. તેલ વેલો થોડું તેલ, માપે માપે
હા હા
દબાવો, ફેવરી દો, હજુ આમ ફેવરી દો ઊંધી.
દબાવો, આમ ફેરવી દો. હાથે પકડો કે યાર, તમે તો હા
ઉભા રહો બુધાલાલ.
ફટતું લાગો તમે તો યાર. આમ ફેરવી દો, બસ લઈ દો. હળો, આ તો હવે તો ઉતાર દો ને.
ખોરશી ચલે તો
આ લઈને આવ્યો બધું એટલે શું જી હરી ને નેચ લઈ રહો, તેલ લઈ રહો.
ના રમતુજી, યાર પેલા ચા લઈને આવશે, આપણે કમ્પ્લીટ કરીને બેસી ગયા છીએ ને, ભૂખ લાગી તો થૂક ગળી ગળીને અમે થાચી રહ્યું યાર.
હા, થાળીઓ ખાલી હાલ દીધી ઈમણમ.
તાર ભૂખે મરી જાય પછી યાર.
ના ના ના, લઈને આવી જાઉં, ભૂખ મરી જાય.
હેડો હેડો યાર, તમે શું કરવા ગયા તા?
કાઢો, હટજો.
સરસ સરસ સરસ. પેલી વાટચીઓ બાટચીઓ હાલો.
લાવો,
લો લો, હું કઈ તો
લ્યો તમારા શું સારું લ્યો.
લો ભલા.
બસ બસ બસ. રો બુધાલાલ ના હાલો.
બસ.
મિત્રો, દાબેલી એકદમ સુપર બની છે અને માતાના હવે તો ભૂખે એવી લાગી છે ને, અને જબર મજા આવી ખાવાની. તમે બનાવજો અને ખાજો ને પછી અમને કહેજો.
મિત્રો, દાબેલી એકદમ મસ્ત બની હો, આમ જબરજસ્ત, કોઈ કીધા જેવું જ નહીં. ટાઈમ ખાસો લીધો પણ એક નંબર દાબેલી બની અને બે જણાની બનાવી, બહુ સરસ.
મિત્રો, દાબેલી એટલે એક નંબર દાબેલી બની છે. જેમાં આપણે બજારમાં પેલી કચ્છી દાબેલી કહીએ ને એવી એક નંબર બની. તો બનાવજો ભાઈ, કોમેન્ટમાં લખજો કચ્છી બની છે.
બુધાલાલ, આપડે લારી ખોલ્યા જેવી
સાચી વાત છો. આમ તો આપણે બે બે કારીગર થઈ ગયા.
એક નંબર દાબેલી બની. અને સાચું કહું, અમે લારી બારી ખોલીએ ને તો અમારો કોન્ટેક્ટ કરજો, નંબર નવ્વાણું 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 જીરો નવ્વાણું, બરોબર? સુપર.
સુપર.